હેલો મિત્રો, નમસ્કાર. અંબાજી ખાતે ત્રિશુળિયા ઘાટ નજીક મિત્રો એક લક્ઝરીનો અકસ્માત થયો છે અને ત્યાં મિત્રો જોઈ શકો છો તમે કે મિત્રો પાંચ લોકોના મૃત્યુ થયા છે. મિત્રો, તમે પણ જોઈ શકો છો, દુર્ઘટના ઘટી છે મિત્રો, અકસ્માત થયો છે. તો મિત્રો કેટલું દુઃખ થાય છે કે જોઈ શકો છો એક ચાલીસથી એકતાલીસ ને મિત્રો ઈજા થઈ છે અને આખી લશ્કરી ગાડી હતી એ મિત્રો તમે જોઈ શકો છો આખી મિત્રો ભાગી ગઈ છે. અને ઘટના સ્થળે મિત્રો આપણા પોલીસ જવાનો પણ તૈનાત છે, પરંતુ મિત્રો પાંચથી છ લોકોના મિત્રો મોત મૃત્યુ થઈ ગયા છે. તો મિત્રો ભગવાન એમની આત્માને શાંતિ આપે. અને મિત્રો જે હોસ્પિટલમાં એકતાલીસ લોકો અકસ્માતથી મિત્રો મિત્રો એમને થોડા ઘણી ઈજા થઈ છે તો એ મિત્રો સાજા થઈ જાય એવી માતાજીને પ્રાર્થના કરીએ. મિત્રો, તમે પણ એ પ્રાર્થના કરજો કે આ દુઃખથી બહાર આવે અને એમની પીડા મિત્રો સહન કરવા.